શ્રી ગુરુદેવ દત્ત. બાપજીના શતાબ્દીની વર્ષની અંદર દર અઠવાડિયે અલગ અલગ મંડળ આવે છે અને કંઈક ને કંઈક નવું હોય છે. પણ આજે સાહેબ ભગવાન પણ ખુશ હશે એવી ભક્તિને ભાવથી જે તમે ધૂન કરી અને દત્તબાવની તો ખરેખર બાપજી બહુ જ ગમી, બહુ જ આનંદ થયો. ખરેખર બાપજી પણ એવું કહેતા હતા, મારું સાયર, આજે અમે એવું કહી શકીએ કે અમારું સાયરનું મંડળ ખરેખર મંડળ અમારું કહેવાય. સરસ. અમે કહ્યું કે તમારે આવવાનું છે, કોઈ આનાકાની નહીં, કોઈ એ નહીં, કોઈ સગવડ નહીં, કંઈ કંઈ નહીં, બસ આવીને પણ અને ધૂન પણ કેવી અને બાવજીને ભજન. ખરેખર અમે પણ બાપજીને પ્રાર્થના કરીએ. સાથે હું ઘણી જગ્યાએ એવું કહું કે જૂની પેઢી ઘસાતી ગઈ, નવી પેઢી તૈયાર નથી થતી, પણ સાયરની અંદર આખી નવી પેઢી છે, જૂનું એક લાગતું નથી. એટલે ખરેખર બાપજીને ગમતું કાર્ય. બાપજી જ્યારે દત્તી આજ્ઞા કશું હતું સારસાની અંદર કે પાદુકા પૂજન હતું, તો આવતા હતા રસ્તામાં ગોવિંદ કાકાને કહ્યું, ગોવિંદ, મારા ભક્તો પાદુકા પૂજન એવું કરે, એક બાજુ સંગીત ચાલતું હોય, એક બાજુ બ્રાહ્મણનો વેદઘોષ થતો હોય, એવું પાદુકા પૂજન થાય એ મને બહુ ગમે. એવું જ ભજન આજે તમે કર્યું, ખરેખર બાપજીને ખૂબ ગમશે. ફરી સાહેબનો આભાર તો માનવામાં હોય જ નહીં, બસ ભગવાનનો પ્રાર્થના કરું એક એક નવા નવા સંગીતકાર અને ધૂન કરે, તબલા જો તું જો કેવા બધા સરસ, કેવું સંગીત એમ, ખરેખર ખૂબ આનંદ થાય. અને ફરી બાપજીને પણ અમે પ્રાર્થના કરીએ ખૂબ ખૂબ પ્રગતિ થાય બધાની જ, અને ફરીને ફરી આવી રીતે બાપજીના કાર્યમાં જોડાતા રહો એવી ગુરુ માતે પ્રાર્થના. ગુરુદેવ દત્ત.